સુરતમાં આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાની પોલીસે ખોટા કેસમાં ધરપકડ કરતા વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વરાછા ખાતે આવેલા સરદાર પ્રતિમા પાસે બીજેપી શાસન સામે વિરોધ નોંધાવી ચૈતર વસાવા સામે ખોટા કેસમાં ધરપકડ કરવામાં આવતા સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપના રાજમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જનહિતના પ્રશ્ન ઉઠાવતા તે રોકવા માટે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હોવાના આરોપ કર્યા હતા. આ મામલાનો રેલો સુરતમાં પહોંચ્યો હતો, જેમાં વરાછા ખાતેના સરદાર પ્રતિમા પાસે આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ચૈતર વસાવાના સમર્થનમાં મેદાનમાં ઉતર્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી બીજેપી શાસન સામે અનેક આરોપ કરી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે સ્થાનિક પોલીસે બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, તો મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હાલમાં જ અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે, એ ડરતા નથી. એટલે ફરીથી અમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી ત્રણસો સાતની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતી ગુજરાત પોલીસ, એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા, ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટીને જો જેટલા પણ વધારે ડરાવવાના પ્રયાસો કરવામાં આવશે એનાથી બમણા જોશથી આમ આદમી પાર્ટી લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ચૈતરભાઈ વસાવા અને તમામ નેતાઓ જેમને પણ ડરાવવાના પ્રયાસો થશે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા એમની સાથે ઊભી છે.